છત ઉપર જઈએ, કેવો નજારો આવે છે. હજી ઉત્તરાયણ તો વાર છે નહીં, અત્યારમાંથી પતંગ ચકાવે બોલો. ગામમાં પતંગ ચક્યું નથી, ઘરમાંથી પતંગ કાઢીને દોડ્યા નથી ઢાબામાંથી. આ ડ્રાઈવરે ફોન આલ્યો મને કે હરખો કરી આલો. શું થયું ખબર? ગાડીઓ રમકડો રવિવારે લાવીશ હું. લાઈવ બતાવું શું શું રેટ તને. તો ભાઈ ઋત્વીને મૂકીને આવી ગયા અને 50-60 છોકરા છે બધાય. અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં, નવા વિડીયામાં. તો આશા કરીશ કે તમે ઠીક છો. સવાર પડી ગયું અને દૂધ ભરીને પણ આવી ગયા. હવે દૂધ ભરવા થોડું વહેલું જવું પડશે, કારણ કે એટલી બધી ટ્રાફિક હોય ને એટલું અડધો પોણો કલાક તો ડેરીએ ડેરીએ જ થઈ જાય. એટલે કાલથી થોડું વહેલું ઉઠવું પડશે અને વહેલું જવું પડશે, બસ આટલું જ. અને બે દિવસથી વાદળા કરે ને એમાં ઠાર પડવા માંડ્યો. જો કે આ તો ઓછો છે, પણ સવાર સવારનો ફોગ વધારે હતું. સવાર સવારનો આ બાજુ નજારો બેસ્ટ છે અને સાંજે આ બાજુનો નજારો, કારણ કે આથમતા સૂર્ય અને ઉગતા સૂર્યનું વ્યૂ સૌથી સારામાં સારું આવે. આજ પણ સવાર સવારમાં વાતાવરણ તો ખરાબ છે જ, સુંદર વાતાવરણ નથી, કારણ કે શિયાળામાં તો એકદમ મસ્ત વાતાવરણ તો જ ધન થાય, બાકી ના થાય કોઈ દિવસ. જો બે પાર્ટીના સામ સામે બંગલા, 1 અને 2. જો કેવી તારો બંગલો છે?
હું એને હારું બનાવડી હું.
એમ સરસ.
હા.
છત ઉપર જઈએ, કેવો નજારો આવે છે. અલ્યા ઉપર મત આવો, હું નીચે જાઉં.
ના. પપ્પા, મને ઉપરથી લાવશો?
વાર હજી ઉત્તરાયણ તો વાર છે નહીં, અત્યારમાંથી પતંગ ચકાવે બોલો. ગામમાં પતંગ ચક્યું નથી, ઘરમાંથી પતંગ કાઢીને દોડ્યા નથી ઢાબામાંથી.
પપ્પા પપ્પા મુકુ મંચુલારી આલારી.
હવે શિકાયત કરશે શું શું લાગ્યું, ક્યારે લાગ્યું, કઈ જગ્યાએ લાગ્યું.
એ ઢીંગલી.
ઓફિસ આવતો આ ડ્રાઈવરે ફોન આલ્યો મને કે હરખો કરી આલો. શું થયું ખબર? આ બધું એની રીતે થાય છે. હવે સ્વિચ ઓફ કરો, સ્વિચ ઓફ પણ નહીં થતો. આ દબાઈને રાખું એનું અનલોકનું બટન, જો કાંઈ લખેલ આવે તો સ્વિચ ઓફ થાય, બાકી તો કાટું કામ. એને ફોનવાળાની દુકાને બતાવવું પડશે. એટલે બસ સ્વિચ ઓફ પણ નહીં થતો. કાંઈ નહીં, જેવો છે એવો પાછો આપી દઈએ કે એને કઈ ભાઈ તો સરખું કરાય ફોનવાળાની દુકાન પાસે. ડ્રાઈવર પણ મૂંઝવણ છે કે મૂંઝવણમાં છે કે આ થયું શું ફોનને, કારણ કે બધું ઓટોમેટિક જાય બધું ઉપરથી. ખબર નહીં ડ્રાઈવર શી કરીને બાજુ બેઠો હતો ને ભાઈ, એને કંઈ કરી દીધું.
અરે
એ તો ઋતુનો સામાન છે, પણ ઋતુનો સામાન તારે ગાડીઓ રમકડો રવિવારે લાવીશ હું.
મોમા, તમે ખાઈ રહો. મોમા, તમે
ના.
લાઈવ બતાવું શું શું હેઠ તને એવું ના બતાવ હેઠ, પણ આ લાય તું.
હવે તો તમે
ના ગુગુ આમ ખોલીને બતા દો.
હા, ખોલીને બતાવ હેઠ.
મોમા, મારે છે કે મારે બતાવું
આ શું છે? આ શું છે?
લે આ નોની કોલગેટ 4 દિવસો પર લાવી.
લાવી રી મેં. હા, સાબુ લાવ્યો રો.
હા તો લે, બધું લાવી
હા,
મુમા બેન સાબુ બતા દો. સાબા સાબુ.
લે. આ
કોલગેટ લાવી રી.
એ રવા દે ઓલું છે.
પણ મારા બેન બતા દો.
હવે ઓફિસથી હાલ ઘરે આવ્યો. ઋતુને જવાનું છે પ્રવાસ અત્યારે અડધો કલાક પછી, તો ફટાફટ જમી લઉં અને એને મૂકતો આવું સ્કૂલે, કારણ કે એને 4 દિવસનો પ્રવાસ છે.
મોમા, મોમા,
બીજું શું છે?
આ મોમા તો આ ટ્યુબ લઈ ઓલી ના આવી.
ના, 10 વાગે, 10 4 દિવસમાં શું લીધા તારી રહ્યા?
બધું મેં હું તો 10 10 વાળું લઈને જાઉં.
બસ, તો ખૂબ થઈ ગયું. આ તો મોટી કોલગેટ તમે ફટાફટ જમી લીધું અને હવે નીકળશું. ફોન આવે એની વાટ જોઈને બેઠા છે, કારણ કે ગામમાં એક ભાઈ આવેલા મંત્રી સાહેબ, એમની ગાડીમાં જવાનું છે. એમની છોકરી અને અમારી ભાણી બે એક જ સ્કૂલમાં ભણે, એક જ વર્ગમાં ભણે, એટલે એમની સાથે જવાનું છે. શું દુબે બંધ એમ.
બંધ થાવ, બંધ થાવ.
આ યાદગીરીને મોટા થશે ને ત્યાં સુધી રહેશે, કારણ કે અમને રહી છે એટલે મને ખબર છે. ત્યાં તો ફરવાની બહુ મજા આવે. એટલે આમ તો અત્યારે ફરવામાં મજા, ત્યારે મજા આવે, પણ બાળપણમાં જે ફર્યા ને એ અત્યારે ના. ત્યાં તો અત્યારે કામની મજા હવે કાલે જ ફરવા જવું પણ ના સેટ થાય. 15-20 દાડા પહેલું વિચારવું પડે કે ક્યાં ફરવા જવું, કેટલા દિવસ રહેવું, શું કામ ફટાફટ કરવું. અને અત્યારે તો શિયાળાનો નાનો દાડો ફટાફટ જતો રહે, કામ પણ ના થાય નહીં કાંઈ. સવારમાં ઉઠી તરત ઓફિસ જવાનું, પછી કામ પર જવાનું, 7, 7:30 વાગે તૈયાર આવવાનું. શું કામ થાય? કશું નહીં. ના ઘરનું થાય, ઓફિસનું પરી થાય તો ઘરનું ના થાય કશું બિલકુલ. તો ભાઈ ઋત્વીને મૂકીને આવી ગયા અને 50-60 છોકરા છે બધાય અને 7-8 શિક્ષકો છે, પણ સારી ભલામણ કરી એ બધા સારા સાચવશે કમ્પ્લીટ. અને આવી ગયા લગભગ રાતના વાગ્યા, કેટલા વાગ્યા? 9:15 થયા. માં પણ હવે સુવાનું તૈયારી કરે હરી અને આ તો ટાઈમ જ દે, 9:15 થયા. હજી લગભગ અડધો કલાક પછી ગાડી ઉપડશે. બધાની હાજરી પૂરી, અંદર પહેલાં બારે બેઠા હાજરી પૂરી, એક એક હાજરી પૂરી પાસે જવા દીધા. હજી પાછી હાજરી પૂરશે, પછી અંદર બિહાર છે. સૌરાષ્ટ્રનો પ્રોગ્રામ છે લગભગ તે 4-5 દિવસનો. એક દિવસ અહીંયા જતા થશે ને એક દિવસ આવતા થશે, 2 દિવસ ફરશે અહીંયા. હે આવો, બધા બિહાર દીધા કમ્પ્લીટ. આવો બધા. બાઈક રાતે અહીંયા પડ્યું હોય, ટ્રેક્ટર સામે પડ્યું હોય. ખાલી હવે ને પાડીઓ સંભાળેલું બસ. લ્યો, આ કમ્પ્લીટ બેઠી છે, કારણ કે રાતે એક બે વાર ઉઠીને ચેક કરવું પડે. હમણાં એક દોસ્તની અમને પાડી એક રાતે આંટી આવી તે સાંકળથી તે એક્સપાયર થઈ ગઈ. એટલા માટે રાતે બે બે વાર ઉઠી અને જાગતા રહીને ચેક કરવું પડે. જો કે ચેક તો કરું જ તું, રાતે એક બે વાર ઉઠીને છતાં ચેક કરવું પડે. એક આધાની આંટી પડી જાય ને ખોટી, તો પછી નીકળે નહીં હટકાઈ હવા સુધી. એટલા માટે રાતે એક બે વાર ઉઠવું પડે. તો આની સાથે આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ધન્યવાદ.